ધડવા ધામ મોકલું રે. અને જવને જવને હનુમાન મારા વીર રે.
કોઈની તાકાત નથી ગોવાળ, તાકાત નથી જોધાણી નગરીની અંદર છોડી જવાની.
તમે જયને રે કેજો રે મારી રાધા મારી માત ને રે.
અરે ગોવાળ,
અરે ગોવાળ, તારે જેને સમરવા એને સમરી લે, આ જોધાણીની જેલમાંથી કોઈ નહીં ઉગારે. અરે ગોવાળ, હજી સમજાવું છું, સમજી જા.
અને માવડી મારી વેલી કરજો વાર રે. આજી અને માવડી મારી વેલી કરજે વાર રે. મને આવીને છોડાવો રે માં જોધા નાની જેલથી.
અરે બિલકુલ, આ મારો વીરો હનુમાનનો એક પ્રહાર તો નો સહન કરીએ.
અરે ગોવાળ, તાકાત નથી જોધાણી નગરીની અંદર છોડાવવાની તાકાત નથી.
તુજે કે મારા રામની રજા નથી.
જેને બોલાવો હોય ને બોલાવી લે ગોવાળ.
અને માવડી મારી વેલી કરજો વાર રે. આજી મને આવીને છોડાવો રે માં જોધા નાની જેલથી રે. અને માવડી મારી વેલી કરજે વાર રે આજી. તમે આવીને છોડાવો રે માં જોધા નાની જેલથી રે.
કોઈ નહીં આવે ગવાળ, કોઈ નહીં આવે. જોધાણા નગરીમાં કોઈ નહીં આવે ભાઈ. હાલ હાલ
વાર રે. હવે બિરબલ, પરિણામ સારું નહીં આવે બિરબલ.
ઘોર અંધેરા જેલમાં આવે છે. બોલો
મારે અને માવડી મારી વેલી કરજે વાર રે.
અરે ગોવાળ, તાકાત નથી, કોઈની તાકાત નથી. જોધાણી નગરીની અંદર છોડાવવાની કોઈની તાકાત નથી.
આવા દુખડા દેખીને રે મારા માવડી વેલા આવજો રે. અરે મારી માં રાંદલ, આ પાપી સોગાળાના બાદશાહે મારી માથે સાંભળું નથી લેવા દીધું માં.
બિરબલ, આના પરિણામ સારા નહીં આવે હો બિરબલ.
હવે ના બિરબલ, આનું પરિણામ સારું નહીં આવે.
બીજી પરસોર માંગે રે માં જોધા નાનો બાદશાહ રે. અરે મારી માં રાંદલા જોધાણાનો બાદશાહ તારી માએ પરસો માંગે છે.
બંધ થઈ જા.
અને બાબા
જોધાણી નગરી છે, જોધાણી.
એ પરસો રે માંગે છે માં જોધા નાનો બાદશાહ રે.
કોઈની તાકાત નથી.
અરે બાદશાહ, બાદશાહ તારી ભૂલ થાય છે.
જોધાણી જોધા દરેક હોવો જોઈએ. અરે ગોળ, તારી ભૂલ થાય છે.
હા ઉસ્તાદ. અને મવડી તારા પરસનો નહીં પાર રે. આ
કોને છોડાવો છે? કોને તાકાત છે તારામાં?
એ મારી તુજ કોરટ તુજ કાયદો અને તું છે બધાયનો ઇન્સાફ.
મને આ બાબા સહારો
પણ કાતો કાતો સજા કરી દે મારી માવડી માં. અરે રે કાતો ગોનાય કરજે બધાય માફ.
તાકાત છે તારામાં? છોડાવી દે.
પુરવા દુખડા દેખીને રે મારા માવડી વેલાયા આવજો રે.
અરે મારે મને આ બાબા જેલમાંથી છોડાવો.
હવે દુખડા દેખીને રે મારા માવડી વેલાયા આવજો રે. અને માવડી મારી વેલી કરજો વાર રે.
યજી રાંદલ રમે માડી રાંદલ રમે, જોધાણાની જેલમાં રાંદલ રમે. યજી રાંદલ રમે માડી રાંદલ રમે માડી રાંદલ રમે, જોધાણાની જેલમાં રાંદલ રમે. યજી હાલો જોવા માને હાલો જોવા, જોધાણાની જેલમાં હાલો જોવા. મને આવીને છોડાવો રે માં ઝોલા આની લાલતી હેજ લાલતી રસગુતું કરે બાદશાહ.
કોણ છો?
રાંદલ
શું લેવા આવ્યા છો?
મારા ભક્તને ઉગારવા.
આ મારા પગની નીચે તાકાત હોય તો ઉગારી લો.
અરે બાદશાહ, મારા રામની રજા નથી, નગર તને એક જ ત્રિશુલે સાતમા પાતાળે પગાડી દો બાદશાહ.
જોધાણી નગરી છે, જોધા પીર જોધા પીર જ જોધાણી નગરીની અંદર થાય છે.
અરે નહીં બાદશાહ, તારી ભૂલ છે.
ક્યાં છે?
દડવાથી
હું આ લઈ
પગપાળા.
દળવાથી પગપાળા હરજીને છોડાવવા આવી. અરે બિરબલ, આ તો મારા રામની રજા નથી બિરબલ, મેં એક તરી ચલે અને સાતમા પાતાળમાં પુગાડી દઉં.
હે પણ તારા રામની આવવું પડે ને. અરે વીરા હરજી, ઉભો થા. અરે
અને પાપી બાદશાહનો સ્થાન કરો મારી.
અરે વીરા હરજી, હું આમાં કાંઈ જાણતી નથી. મારથી મોટી માટેલ ધામ માં ખોડિયાર ને વાયક મોકલ, ઈ જરૂર તારી વારે આવશે.
ભલે મારી.
હલો.